જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, સંજાબની ખીર, સંજાવલી જેને કહેવાય છે, આપણે સંજાવલી બી કહેવાય છે. તો આપણે પંચમ વિલાસની સામગ્રી સંજાબની ખીર. સંજાબની ખીર એટલે ઘઉંના જે ફાડા હોય છે ને એની ખીર. તો અહીંયા માપમાં મેં 2 ચમચી પહેલાં ઘી લીધું છે અને 2 ચમચી ઘઉંના ફાડા લીધા છે. તો ઘઉંના ફાડા જો એમાં ઝીણા બી આવે છે અને મોટા બી આવે છે, તો ઝીણા હોય ને થોડાક એ જ લેવાના અને એને સરખું ઘીમાં શેકી લેવાનું છે. એકદમ પ્રોપર શેકાઈ જવું જોઈએ, ગોલ્ડન બ્રાઉન રંગનો થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. આ જો આપણું ટેક્સચર જો, તો આવી રીતે એનું ટેક્સચર આપણે જોશે, સુંદર શેકાઈ જાય પછી આપણે એમાં દૂધ પધરાવીએ. હવે ઘઉંના જે ફાડા છે ને ચડતા વાર લાગે એને, તો ઝીણો હશે તો વધારે સારું. તો અહીં 2 ચમચી મેં પહેલાં અહીંયા ઘઉંના ફાડા લીધા હતા. તો અહીંયા છે ને 2 કપ દૂધનો ઉપયોગ કરી રહી છું. હા, જો વધારે આપને લાગે ને 2 કપમાં જો આપને લાગે કે ખીર નથી ચડી તો ફરીથી એમાં દૂધનો ઉપયોગ કરી શકો છો, ફરીથી આપ આમાં દૂધ પધરાવી શકો છો, કારણ કે ચડતા નથી ઘડીકમાં, આમાં વાર લાગે છે. ધીમા ગેસે એમાં મૂકવાનું, ધીમા ગેસે દૂધ પધરાવીને એને ચડવા દેવાનું અને ફાડા ચડી જાય ને પછી જ આમાં સાકર પધરાવવાની, નહીં તો ઘઉંના ફાડા છે ને ચડશે નહીં. તો અહીંયા જો અમે ધીમા ગેસે જ એને મૂકી દીધું હતું. તો હવે સુગંધી માટે એલચીનો ભૂકો પધરાવી દીધો, એલચીનો પાવડર. અને હવે આપણે અહીંયા જોઈ લઈએ કે આ ચડી ગયું છે કે નહીં. જો ચડી ગયા હોય તો સાકર પધરાવી દેવાની. એટલે એને થતાં હું આપને કહું ને તો 25થી 30 મિનિટ તો થાય છે, કારણ કે ધીમા ગેસે જ આપણે એને સિદ્ધ કરવાનું હોય. તો આપણે જોઈ લઈએ એક દાણો કે સુંદર ચડી ગયું છે કે નહીં. એનું ટેક્સચર જો એકદમ ઘટ્ટ થઈ ગયું છે, આપને દેખાતું હશે અહીં. તો આપણે હાથેથી એક દાણો મસળી જોઈ લઈએ. તો જો મસળીએ તો સરખું મસળાઈ જાય, એટલે ફાડા ચડી ગયા છે. હવે આપણે સાકર પધરાવીએ. તો સાકર આપણે જે કપના માપથી આપણે દૂધ 2 કપ પધરાવે એ કપના માપથી હાફ કપ એટલે 50 ગ્રામ સાકર પધરાવી દઈએ, કારણ કે ઘઉંના ફાડા છે અને પ્રભુને જે સામગ્રી આવે છે થોડીક મીઠાશ ગળપણ એમાં વધારે હોય સામગ્રીમાં. તો સાકર ઓગળી જાય ત્યાં સુધી જેને ગેસ પર રાખવાનું છે, વધારે વાર નહીં રાખવાનું, કારણ કે એ સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે, ઘટ્ટ થઈ ગયું છે દૂધ, ખીર થઈ ગઈ છે. તો પંચમ વિલાસની ખીર, સંજાબની ખીર શ્રી પ્રભુને સોહાય તેમ સિદ્ધ થઈ ગઈ છે. હવે આપ અહીં જો તો સામગ્રી સુંદર સિદ્ધ થઈ ગઈ છે. મેં વિડીયો આપ સાથે પહેલાં શેર કર્યો છે, પણ ફરીથી આપ સાથે શેર કરી રહી છું કે જેથી વધુથી વધુ વૈષ્ણવ સુધી વિડીયો પહોંચી શકે અને એને ઉપયોગી થઈ શકે. તો જો આપને કંઈ પૂછવું હોય તો આપણને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો અને બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. ખીર અહીંયા સુંદર સિદ્ધ થઈ ગઈ છે. ગેસ બંધ કરી દઈએ અને ખીરને ઠંડી થવા દઈએ. ખીર ઠંડી થઈ જાય પછી આપણે એક પાત્રમાં એને સાજી લઈએ.
તો આપ સૌને વિડીયો ખૂબ યુઝફુલ થાય છે, એ ખૂબ આનંદ થાય છે મને વસ્તુનું કે આપ મતલબ આપ લોકોને જે મૂંઝવણ છે એ હું બને એટલી કોશિશ કરીશ કે હું આપની જે પ્રોબ્લેમ જે બી થાય છે હું દૂર કરી શકું. તો ખીર ઠંડી થઈ ગઈ છે, હવે આપણે એને કટોરીમાં સાજી લઈએ. તો આ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને હા, કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. ઉપર બદામ અને પિસ્તાના કાતરીની સાજી લઈએ અને સજાવટ કરી લઈએ. આપને કંઈ ન સમજાય તો આપ મને કમેન્ટ કરીને પૂછી શકો છો, ચોક્કસથી આપને રિપ્લાય કરીશ. જવાબ દેવામાં થોડુંક મોડું થશે પણ રિપ્લાય ચોક્કસથી કરીશ. તો આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.